રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. તો પાછળ તમે જોતા છે હિન્દુ મંદિર છે અને શનિવારનો દિવસ છે, તો આપણે મંદિરમાં જઈએ અને તમે ભેગા રહીજો, આરતી જોઈએ. અને આવું કંઈક છે Leicester હિન્દુ મંદિર. સાડા સાત જેવું વાગ્યું સવારનું, શનિવારનો દિવસ છે, સિત્તાવીસ તારીખ છે. ચાલો જઈએ અંદર.
ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. પ્રદક્ષિણાયં પદે પદે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાत् કરોમિ યદ્યં સકलं પરસ્મૈ નારાયણાય સમર્પયામિ, નારાયણાય સમર્પયામિ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ દ્યૌ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિ આપ શાંતિ ઔષધય શાંતિ વનસ્પતય શાંતિ વિશ્વદેવ શાંતિ બ્રહ્મા શાંતિ સર્વગુણ શાંતિ શાંતિ દેવ કી જય, માત કી જય, માત કી જય, સત્ય સનાતન
પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
છે આપણા મંદિરમાં સમૂહ કથાનું આયોજન રાખવામાં આવેલો છે, બરાબર? કોઈ હરિભક્તને જો બેસવાની ઈચ્છા હોય પૂજામાં તો મહારાજ પાસે નામ લખાવવાનું કાં તો ધીરેનભાઈ પાસે નામ લખાવવાનું. ઘરેથી કંઈ લઈ આવવાનું રહેશે નહીં, બધો પૂજા મંદિર તરફથી તમને આપવામાં આવશે. પંદર પાઉન્ડ કે એકવીસ પાઉન્ડનું ડોનેશન આપવામાં આવશે. સમય છે બે થી સાડા પાંચ વાગ્યા સુધી. તો કોઈ પણ હરિભક્તોને જો બેસવાની ઈચ્છા હોય તો મહારાજને મળવાનું. ઓકે, જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
કથાનો ને બથા
ક્યાં પ્રોગ્રામ હે?
આ મંદિરમાં બે બે થી બે થી સાડા પાંચ જો તારીખની ગુજરાતી આવડે ને?
મંદિરમાં ચૌદ જાન્યુઆરી બે થી સાડા. ઓકે, આપણી હા એ આપણે બતાવી દઈએ આખરી કથા હે ને.
હા, કથા.
ચૌદ તારીખના ચૌદ એક બે હજાર છવ્વીસના ઉત્તરાયણના દિવસે આપણે અહીંયા બપોરે બે ને ત્રીસથી સાંજે સાડા પાંચ વાગ્યા સુધી સત્યનારાયણ ભગવાનની કથા રાખેલ છે. તો કોઈ પણ ભક્તોને આવવું હોય તો પધારવા વિનંતી. રામ, મજામાં?
દાદા મજા ભાઈ.
હા હા, પાછી આરતી થાય ને બીજી બી?
દસ વાગે થાય, પછી બાર વાગે પૂજા કરીએ શિવજીની.
ઓકે ઓકે, હા હા,
બાર વાગે હોય, માણસો બહુ હોય.
સારું સારું
દસ વાગે હોય અને અગિયાર મિનિટ ભગવાન દયા છે.
સારું સારું, બસ બસ, માતાજીનું ભગવાન દે.
સાડા સાત વાગે આરતી થાય, એ અટાણે પૂરી થઈ ગઈ, કલાકની અડધી કલાક જેવું હોય. બીજી આરતી નવ વાગે સ્ટાર્ટ થાય, નવથી સાડા દસ સુધી. ત્યારે બધા ભજન અને ભજન મંડળી હોય દીવભાઈ દીવવાળા ભાઈની, અને બહુ મસ્ત મસ્ત આરતી નવ વાગ્યેથી સાડા દસ વાગ્યા સુધી થાય. અને તારે પધારવા વિનંતી. બાર વાગે બી હોય. જય લીરબાઈ, લીરબાઈ માતાજી બેઠા. પેલો મંદિરનો ફોટો છે, જો આ
ભાઈઓ નહીં.
પાયો નાખ્યો એ સમયનો હે. આમાં કોણ કોણ હોય કંઈ ખબર?
આમાં બધા લુહાણા છે, લુહાણા છે.
ઓ લુહાણા છે, ઓકે.
હિન્દુ મંદિરમાં અત્યારે છે પ્રેસિડન્ટ છે તમે એ હિન્દુ આપણે રામ મંદિર
પ્રેસિડેન્ટ છે એ ભાઈ રામ મંદિર, ઓકે.
કુસુમબેન અને એનો પરમ કુસુમબેનનો પરિવાર આવે.
કુસુમ કુસુમબેનનો પરિવાર છે જો એની. હાલો બધો પાછા નવ વાગે આવી. ગોર બાપા કેમ છો?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, પગે લાગીએ.
આશીર્વાદ, કેમ છો?
મજા મજા મજા. પ્રોગ્રામ હે ને
ચૌદ તારીખે ઉત્તરાયણ છે અને આમ તો એવું છે કે વર્ષનો પહેલો તહેવારો કહેવાય ઉત્તરાયણ, એટલે વિચાર કરો કે સમૂહ કથા કરીએ ને તો મંદિર તરફથી સમૂહ કથા છે અને બધા યજમાનોને પૂજામાં બેસવાનો લાભ મળશે, બરાબર.
ઉત્તરાયણ છે. હા હા હા, બરાબર. મંદિર મંદિર તરફથી જ. અચ્છા અચ્છા, બરાબર.
યથાશક્તિ ડોનેશન છે અને કથા કરવાથી ઘણા બધા ફાયદા છે, બરાબર.
હા હા હા,
જો વર્ષની શરૂઆત આપણે કથાથી ચાલુ કરીએ તો એક જાતની સારી શરૂઆત થઈ કહેવાય.
યા યા, શરૂઆત, યા,
કથાથી આપણા તન મનમાં શાંતિ મળે, બરાબર. જે પણ કંઈ દરિદ્રતા છે આ બધી દરિદ્રતા દૂર થાય.
હા હા,
અને આમે ભગવાન ખુદ વિષ્ણુએ કીધું છે નારદ મુનિએ કથામાં, બરાબર. કલયુગના માણસો માટે સત્યનારાયણની કથા એટલે મનોકામના પૂર્ણ કરવાની એક વ્રત છે, બરાબર.
યા યા,
કોઈ પણ મનુષ્ય જો સત્યનારાયણની વ્રતની કથા કરે એના બધે મનની મનોકામના જે પણ કાંઈ છે આ બધી ભગવાન પૂરી કરે. માટે કે આ વર્ષે ચાલુ આપણે આ અહીંયાથી કરી.
સારું સારું. એવરી યર થાય કે આ પહેલી વાર જ ચાલુ?
આમ તો એવરી યર આપણે મંદિરમાં કંઈક ના કંઈક અમે પૂજા પાઠ કંઈક એવા ગોઠવતા જ રહેતા હોય, એટલે જેમ જેમ અનુકૂળતા આવતી હોય એમ બધા કમિટીવાળા, મેનેજમેન્ટ ટીમ ને મહારાજો મળી અને આવો ડિસિઝન લેતા હોય કે માણસો માટે શું સારું થાય, શું થઈ શકે, ભક્તિના માર્ગે આપણે એ લોકોને કેવી રીતના ચડાવીએ, બરાબર.
હા, ચાલુ હોય. હા હા હા, યા યા, ભક્તિને માર્ગે જાય. હમ,
કેમ કે તમે એક વસ્તુ કરો એક દિવસ એટલે બીજા દિવસ ઓટોમેટિક તમને બીજું કંઈક કરવાનું મન થાય, એના માટે.
હા હા હા, સારું સારું. ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય
જય શ્રી કૃષ્ણ. રામ રામ સીતારામ. હિન્દુ મંદિર આપણે ગયા હતા અને રામ મંદિરના દર્શન કરાવો તમને. શનિવારનો દિવસ છે, સવારના આઠ હવા આઠ જેવું વાગ્યું. હિન્દુ મંદિરની આરતી કરી અને જે નવ વાગે બીજી આરતી થાય એનો લાભ લેવા જાય હું આપણે. તો હાલો રામ મંદિર Leicester દર્શન કરાવો. જય માતાજી.
Leicester Ram mandir. આરતીનો ટાઈમ છે સવારે દસ વાગે અને સાંજે સાત વાગે. તો કોઈને ભક્તોને પધારવું હોય તો પધારવા વિનંતી. જય માતાજી, જય શ્રી રામ. તો આપણે આવ્યા ત્રીજા મંદિરે, સનાતન મંદિર, અને એના દર્શન કરાવું. રામ રામ સીતારામ. હાલો તો સનાતન મંદિરના દર્શન કરાવું. જય શ્રી રામ.
આમ છે એમાં ફરીથી એકાદ મોટો આવે મૂકજો, પણ તમને હું સેમ્પલ બતાવું. સેમ્પલ બતાવું. આ જો, આ જો તને રાજા વગર યાદ રહ્યું?
શ્રી રાધા કૃષ્ણ.
ફોટો પાડી લેવું છે, તમને ખ્યાલ આવે.
જો આ છે, આ રહ્યા છે.
અંબામાં.
આ છે ને એકદમ કોઈ જવા નહીં, સુરતની વધારે બહુ રાખી મસાલા લાવવાના. કોની જુઓ, કોની જુઓ, બોલો હા હા ઠીક છે.
અંબામાં.
તો આપણે ત્રણ મંદિરના દર્શન કર્યા અને તમને એ મજા આવી હશે. તો ભગવાનના હવાર હવારમાં દર્શન થઈ જાય તો આખો દિવસ સારો જાય. તો હંમેશા પ્રયત્ન કરીશ, કોશિશ કરીશ કે તમને સારી રીતના સારી જગ્યા અને સારું સવાર સવારનો દિવસ તમારા માટે સારો જાય, બનતી કોશિશ કરી અને આજે ત્રણ Leicester ના મંદિર વિઝિટ કર્યા અને તમને દર્શન કર્યા. ચાલો, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram Ram. Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
Hare Rama Rama Ram Sita Ram Ram.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
Hare Rama Rama Ram
Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
Hare Rama Rama Ram Sita Ram.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
Hare Rama Rama Sita
Hare Rama Rama Ram Sita Ram.